વલસાડના શાકભાજી માર્કેટમાં ચાર જેટલી દુકાનોમાંથી ફૂડ અને પોલીસ વિભાગ દ્વારા છાપોમારી કરી ડુપ્લિકેટ તેલના 2,94,200ના મુદ્દામાલ સાથે ચાર દુકાનદારોની ધરપકડ કરી. વલસાડ શહેરની કેટલીક દુકાનોમાં ડુપ્લિકેટ તેલ વેચાતો હોવાની માહિતીના આધારે તિરુપતિ તેલ મેનેજરે વલસાડ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને તેમજ વલસાડ સિટી પોલીસની ટીમને સાથે રાખી વલસાડ શાકભાજી માર્કેટમાં આવેલી પૂનમ ટી ડેપો નામની એજન્સી, ખીમજી ભાનુશાલી રહે નીલકંઠ રેસિડેન્સી, તિથલ રોડ, વલસાડની દુકાનમાં અને શાકભાજી માર્કેટમાં આવેલી ગોડાઉનોમાં પણ છાપો મારતા 150 તિરુપતિ તેલના ડબ્બા મળી આવ્યા હતા. જો કે ફૂડ વિભાગની ટીમે તપાસ કરતા તિરુપતિના 40 ડબ્બા ડુપ્લિકેટ તેલ મળી આવ્યું હતું. જે બાદ પોલીસ અને ફૂડ વિભાગની ટીમે લક્ષ્મી પ્રોવિઝન સ્ટોર ના માલિક અરવિંદભાઈ, માધવ સ્ટોર્સ નામની દુકાન ધરાવતા અશોકભાઈ, ગીતા નામની સ્ટોર્સ ધરાવતા શંકરભાઈ, ઘનશ્યામ પ્રોવિઝન સ્ટોરના માલિક ભીખુભાઈ પોતાની દુકાને સામાન લેવા આવતા અભણ, ગરીબ કે અન્ય લોકોને વજન તેમજ રૂપિયામાં ગોલમાલ કરતા હોવાની પણ ચર્ચા ઉઠી હતી. ફૂડ વિભાગ તેમજ પોલીસની ટીમે છાપો મારતા તિરુપતિના 150 જેટલા તેલના ડબ્બા મળી આવ્યા હતા. જો કે ફૂડ વિભાગની તપાસ કરતા તિરુપતિ તેલના 40 જેટલા ડુપ્લિકેટ ડબ્બા મળી આવ્યા હતા. ગીતા પ્રોવિઝન સ્ટોર સંચાલક પ્રેમજીભાઈ કરસનદાસ ગજરાના સ્ટોરમાંથી પાંચ ડુપ્લિકેટ તેલના ડબ્બા, જેની કિંમત રૂપિયા 9,000, માધવ પ્રોવિઝન સ્ટોર જેના સંચાલક અશોકભાઈ શિવજીભાઈ ભાનુશાલી, જેમણે ત્યાંથી તિરુપતિ ડુપ્લિકેટ તેલના બે ડબ્બા જેની કિંમત 3600, ઘનશ્યામ પ્રોવિઝન સ્ટોર જેના સંચાલક અરજણભાઈ હરજીભાઈ ભાનુશાલીને ત્યાંથી પાંચ તિરુપતિ ડુપ્લિકેટ તેલના ડબ્બા જેની કિંમત 9,000 તેમજ પૂનમ ટી ડેપોના સંચાલક અનિલભાઈ ખીમજીભાઈ ભાનુશાલીને ત્યાંથી 26 ડુપ્લિકેટ તિરુપતિ તેલના ડબ્બા જેની કિંમત 46,800 અને ખાલી તેલના ડબ્બા, પંચિંગ મશીન, સ્ટીકર, ઢાંકણ મળી કુલ 2,94,200નો મુદ્દામાલ કબજે કરી ચાર આરોપીની ધરપકડ કરી ફરિયાદ નોંધી પોલીસે કાર્યવાહી કરતા કચ્છી ભાનુશાલી સમાજમાં ચકચાર મચી જવા પામી છે.